Mahisagar જિલ્લાના કડાણા તાલુકા અને સંતરામપુર તાલુકામાં પડેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન અંગે કડાણા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. આજરોજ mahisagar જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ ડામોર બાબુભાઈ, તાલુકા પ્રમુખ સોલંકી ખાતુભાઈ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ તાજેતરમાં જ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખેતીમાં ભારે નુકસાન થયું હોવાથી ગુજરાત સરકાર તરફથી તાત્કાલિક સહાય પેકેજ મળે તો ખેડૂતને આગામી ખેતી શરૂ કરવામાં મદદરૂપ થઈ શકે તેમ છે.
આજરોજ અમે મામલતદાર કચેરી આવ્યા છીએ. હમણાં જ જે કમોસમી વરસાદ માવઠું થયું છે, આ માવઠાથી અમારા mahisagar જિલ્લામાં ખાસ કરીને કડાણા, સંતરામપુર આ બંને તાલુકાઓમાં જે નુકસાન થયું છે એ નુકસાન બાબતે અમે મામલતદારશ્રીને મુખ્યમંત્રીના નામે આવેદનપત્ર આપીએ છીએ અને જણાવીએ છીએ કે તાત્કાલિક સર્વે કરીને અમારા આપણા જે ખેડૂતો છે એ ખેડૂતોને નુકસાનનું વળતર ચૂકવવામાં આવે. ખરેખર ખેડૂતોને ઘણી બધી જગ્યાએ મુશ્કેલીઓ પડતી હોય ત્યારે જ્યારે આ પાક નુકસાન એ બહુ મોટામાં મોટું નુકસાન છે, ત્યારે એને જે અત્યારે પાક લીધા પછી તરત એને વેચીને પૈસાની જરૂર હોય, બરાબર, એને કંઈ દેવું કર્યું હોય ત્યારે જો પાક જ ખરેખર બગડી જાય, પાકનું આટલું બધું નુકસાન થઈ રહ્યું છે, એ ખરેખર વિષમ પરિસ્થિતિ છે. તો આ નિમિત્તે અમે એના ફોટા વીડિયો પણ છે અમારી સાથે અને એનું આવેદનપત્ર અમે મામલતદારશ્રીને આપીએ છીએ મુખ્યમંત્રીના નામે.
શું નામ?
હું આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર. અમારી કડાણા આખી ટીમ છે, જેમાં અમારા તાલુકા પ્રમુખ ખાતુભાઈ સોલંકી પણ સાથે છે.